જય વિશ્વકર્મા, જય માતાજી. હું છું આશા કારેલીયા ને ખાસ આજે આપને જણાવતા ઘણો આનંદ થાય છે કે વિશ્વકર્મા મેગેઝિન એટલે કે ભાવનગર જિલ્લાનું ખૂબ જ પ્રચલિત અમારે ભરતભાઈ રાઠોડ અને એમની ટીમ દ્વારા 12 વર્ષથી સતત આપણા સમાજનું એટલે કે પંચાલ, લુહાર, સુથાર, મિસ્ત્રી સમાજની અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિને દર્શાવતું, એમને પ્રકાશિત કરતું આપણું મેગેઝિન એટલે કે વિશ્વકર્મા ટુડેઝ. અને આ વિશ્વકર્મા ટુડેઝને ઉત્તરોત્તર પ્રગતિના પંથે લઈ જઈને આ બધી સેવાકીય પ્રવૃત્તિઓને આપણે દર્શાવતા દર્શાવતા 12 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. ત્યારે આ ઓગસ્ટના વિશ્વકર્મા ટુડેઝને 13મા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહ્યું છે. ત્યારે તંત્રી એવા અમારે ભરતભાઈ રાઠોડ તથા ભરતભાઈની તમામ ટીમને, અમારે વિશ્વકર્મા ટુડેઝની તમામ ટીમને જાજી બધી શુભકામનાઓ, લાખ લાખ શુભકામનાઓ સાથે કે આપ આવી નવી રીતે આપણા સમાજનું પણ નામ રોશન કરો અને તમામ સેવાકીય પ્રવૃત્તિને આપના દ્વારા પ્રકાશિત થતી રહે એવી જાજી બધી શુભકામનાઓ. અને ખાસ બીજા નવા ન્યૂઝ એટલે કે વિશ્વકર્મા ટુડેઝ 13મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે એમનું એક નવું સોપાન એટલે કે ડિજિટલ મીડિયા એટલે કે યુટ્યુબ ચેનલ દ્વારા પણ આપણે હવે વિશ્વકર્મા ટુડેઝ ન્યૂઝને નિહાળી શકશું. ત્યારે વિશ્વકર્મા ટુડેઝ ચેનલને આપણે જલ્દીથી યુટ્યુબ પર જઈને એમના બેલ આઇકનને દબાવીને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈએ, જેથી કરીને આપણા સમાજના લગતા તથા તમામ વિસ્તારના દરેક ન્યૂઝ આપણે મોબાઈલ દ્વારા આપણે એમને નિહાળી શકીએ. તો ફરીવાર ભરતભાઈ રાઠોડ તથા એમની ટીમને, વિશ્વકર્મા ટુડેઝ ન્યૂઝની તમામ ટીમને મારી જાજી બધી શુભકામનાઓ સાથે wish you very very many many congratulation. જય માતાજી, જય વિશ્વકર્મા.